મારો દીરો ખરેખર નો ઉનાળો આવી ગયો છે અને તડકાનું રહેવાતું નથી. હવે મારે મજુ આમાં કાંઈક ઓલું ક્યાંસી જ મુકાવવું પડશે, નકર આમાં નહીં હાલે. આમાં રહેવાતું જ નથી, ગરમી જ એટલી થાય છે. કરવું હું મારે હવે? નક્કી આ ઝૂંપડીમાં કાંઈક સરખું કરવું જ જોઈશે. હમ ક્યાં મૂકું? આયા મૂકું, પણ મૂકું, ઓલા થાંભલે મૂકું?
હું જરખા તમે આ બધું વિચાર વિચાર કરો, આમાં માંગળી સીધો છો ને?
આમાં ઉનાળો આવી ગયો, તડકાનું રહેવાતું નથી, તે મારે આમાં મૂકવું છે ક્યાસી.
હા,
હા, ક્યાસી.
કેશિસ હું તેમ બોલો?
હા હા,
એને ઈ નો કહેવાય, ઓલું ટાટું ટાટું આવે ને એને એસી કહેવાય.
તઈ હા, જો ઈ આમ એકદમ આમ ઠંડી હવા આવી જોઈએ.
પણ આમાં ક્યાંય રહેવું જ નથી, આમાં ક્યાંથી ફિટ કરશો?
આ કંઈક બાંધી દેવી જ નહીં હાલે.
પણ આ બધું હલ્લે પડી જાય છે.
એટલે તો ઓલા ભીતળે મૂકી દેવી.
ના નો હાલ. પણ આ ઝૂંપડું કેટલા વર્ષથી છે દાદા?
હાથ પેઠે વહી ગઈ, હાથ પેઠી ગઈ, આમાં ને આમાં હાથ પેઠી કાઢે છે.
હે, આમાં ને આમાં હજી હાથ જાય તો કાંઈ ન થાય. તમારે શું કહેવાય?
હા, તો ઈમ ઈમ વાતું જ થાય.
આમાં ચૌદ પેટી વહી જાય છે, હાથ વાગે હજી હાથ પેટી વહી જાય છે.
ચૌદ પેઠી. હા, હાથ ગઈ ને હાથ કાઢવાની છે.
નહીં નહીં મેળ આવે રૂમનો?
ના ના, ઈ આ અમર ઓવડે છે.
હે, હાથ પેટી હજી વહી છે તો નહીં રૂમ બને?
હા, અને કાંઈ ન થાય. હાથ પેઠી વહી જાય, આરામથી વહી જાય.
ઓહો,
તું જોતો નથી, હાથ પેઠી વહી ગઈ તો હજી આને કાંઈ થયું નથી.
હલ્યું જ નથી જોવાના એમ જ જો હિસકા આવે હો આમાં.
થાય. હા, થાય.
તો ઓલા ખૂણામાં કે ઓલો એસી ફિટ કરાવજો તમે.
બસ પણ જ ફીટ કરાવવું છે.
હા તે વાંધો તો હું જાઉં.
હા, તે વાંધો નહીં. હવે મારે આ એસિડ લેવું છે, પણ આના પૈસા કેટલા થતા હશે શું ખબર? ક્યાંક દુકાને જાવ તો ખબર પડે. હવે ક્યાંક જાણવું તો જોઈશે જ. લે ક્યાંક તો આમ દુકાન કોઈ બહાર આંટો મારું.
ખડ મારો દીકરો હુકાઈ ગયું છે ને આમાં કાંઈ થાય એવું લાગતું નથી. ઢોરા દૂધણા નીરની તંગી ફૂલ પડવે ની ભારે કરી તરસ્યું છે ડો ખડ, પણ મહિનેથી તો પાયું નથી, ક્યાંથી થાય આમાં? ભારે કરી મારી દીકરી.
કાં નતું ગાળ્યા? કેમ છે, મજામાં?
બોલ ને, ફૂલ મજામાં છો, પણ ખડ મારી હુકાઈ ગયું.
પાણીની તંગી રહે ને એવું થાય.
ઉનાળાનું ક્યાં કુવામાં પાણી છે?
એ વાત હાચી, પણ હું ઓલો ઝરખાદા એસી ની વાત કરતી, એ કે એસી મૂકવું, હાથ પેઠે વાગે કે રૂમ નથી બન્યું કે એસી મૂકવું.
શું તું કે નો મૂકવા દઉં? મારું નામ નથું ગાળિયો, ગાળિયો કરી નાખું.
હા તે કેતા હતા, વાત કરતા તો મારે જવું બહાર, તો તેમના જરાક મળતા જઈએ.
આવ ઈ હવે તું જવા દે તું તારે, હું સંભાળી લઈશ હવે એને.
લે આમ બોલ પાલ. હા, પણ એ નથું ગાળ્યું ઊભો છે. લા એની પાસે જવા દેજો મને, એને ખબર હોય તો ઓલું ક્યાંસી ક્યાં મળે એમ. કા નથું ગાળિયા?
કાં ડોહા સારું છે તેરે?
હા, હવે જલસા છે. તો તું આ શું કરે?
બસ નગર સરસામ સૌ અત્યારે.
એવું છે?
તે
તે હવે હું એક કામે આવ્યો તારી પાસે.
બોલ ને,
ઓલું ઓલું ક્યાસી કે ઈ ક્યાં મળે? ક્યાસી ક્યાસી
તારે કેવડી રેન્જ છે લેવાની?
આમ હશે વીસ બાય વીસ.
એમ નહીં, આમ બજેટ બજેટમાં કેવડું છે?
તઈ બજેટમાં બજેટમાં લેવી દસ પંદર હજાર વાળું.
હે વીસ હજારનું સારું આવે.
એમ આમ આમ તો આ આખી રૂમ આમ ઠંડી થઈ જવી જોઈએ.
તે બળપ થઈ જાય તો જ. હા, વીસ હજાર થાય પણ વીસ હજારનું આવો પણ.
બાજો એવું જ તે. એમ
હા, અને એ મારા ઓળખીતા થાય એટલે વીસમાં આપણને વીસમાં તને ન આપે, તારી પાસે લેશે ત્રીસ.
ન હોય. ઓહો, આ તો હાલ આમ જો તું મારે હારું લઈ આય જ તે.
હમ હા, તે વીસ હજાર લાય, બસો ભાડા ના આપી દે.
અને
ભાડું થાય ને રિક્ષામાં આવે જવાનું.
હા તે વાંધો નહીં. આવ આવડા ભાડાના.
આ ભાડાના અને આ કેશીના.
હા, આ આ ક્યાંસી ના
હા, તે હાલ
ખાઈએ ખા લઈને આય, પાછું ફીટ કરવા વાળો હોય લેતો આવજે.
કાયમ ઘા લઈને આવું. એને દાડે પણ અલગથી થાય તો.
હા વાંધો નહીં, દઈ દઈશું.
હા, તે પછી દાડે અલગ બાય.
બસ હા તે તું જાત તે ખાયે ખા લઈ આય.
હા, તે વાંધો નહીં, હમણાં ગયો ને હમણાં આવું, રિક્ષા લઈને આવું તારે એક કેશી લઈને પાકું તાર.
બસ હા હા ખાયે ખા. બસ ફર્સ્ટ ક્લાસ લાવજે, કાંઈ ઘટે નહીં એવું.
હા, તું નટબોલ ગોતીને રાખ, આવી જાવ.
ઈ લઈ આવું દુકાનેથી.
હા, તે લઈ આય. આઠ નટબોલ જોઈશી, આઠ.
આઠ. હા તે વાંધો નહીં.
એનું સ્પેશિયલ બોર્ડ બોર્ડ સ્પેશિયલ જોઈશી.
બોટ ઈ આને હારે નહીં આવે, અલગ લેવું પડશે.
હારે નો આવે, અલગથી થાય, અલગ અલગ.
હા તે લઈ લઈશું હાલ ને.
હા, તો હાલ હું જાઉં છું ને આમ આવ્યો રેડી.
બસ આમ ગયો ને આમ આય, ખોટા રૂપિયા ખોર્યો.
આમ આમ તરત આપણે બે વિશે જ પછી
બસ બસ હા બસ. મારો દીકરો નથું ગાળ્યો ગયો છે લેવા. લે હું ખાયે ખા જઈ દુકાને જઈ બોર ને ખીલા ને એવું લઈ અને મૂકી દઉં. કા નથું ગાળિયો લઈને આવી જાય.
કોણ નથું ગાળ્યો કરી નાખ્યો ને ઝરખાનો ગાળ્યો. એસીમાં એને ગરમી થાય છે હવે, મહિનો જડવું જ નહીં. વીસ હજાર લગીનમાં કરું જલસા, ભલે જવા આટા મારતો. કોણ નથું ગાળ્યો, નામ જ મારું ગાળ્યો.
કા કાકા આવ અલ્યા મારો હું કરી
કાં કળું એ અડમાં એમાં મેલ ખરી જાય છે તારો ડો, તો એમાં જમા કર્યો છે.
હું તેમ બોલો આમાં મેલ છે? હા તો પણ નાય નાખો આમ હાલે મેલ બેલ.
હમ ના ના, પાણી બગાડે અત્યારે તો તો પીવાનું નથી, એમાં નાતો નથી, નાયો જ નથી, એ ખરી જાય છે, અડાય નહીં.
હા મજે આ ઉનાળા પાણીની છે હશે જ ફૂલ. એ વાત હમણાં નહીં ના એવું લાગતું આમ છે. હા થઈ નતું ગાળ્યા દા. આવો આવો આવો, રામ રામ.
હા છોકરીઓ,
કા નથું દાદા?
સારું છે છોકરીઓ?
અરે ખરે ખરું
આ ઠેલો ને બેલો ક્યાં ઉપાડ્યું બધું?
જાવું નેપાળ, બસ મનોરંજન કરવા, રખડીને પાછા નેપાળ.
હું નેપાળ ક્યાં
ઠેઠ ના ઠેઠ લાંબુ થવું
ના ઠેઠ
ક્યાં વેલી?
એ મને નહીં ખબર.
હેલિકોપ્ટરમાં બેસીને જવું છે.
ઠેક હેલિકોપ્ટરમાં
હેલિકોપ્ટર ફરે નહીં એમાં
હા હું તેમ બોલો
લે,
તેમ નેપાળ
નેપાળ
એમાં પાછા આ હોવું જોઈએ.
આમ તો જાતો હશે ને, આમાં શું હશે?
હમ હમ એ હાચું, ઠેલો બહુ મોટો.
વજન ઘણો દે, વજન ઘણો છે.
તે
હમ.
હમ થોડીક વિમલું નથી લઈ જતા ને.
હશે પૈસા પૈસા
એ જોયું તો ના નો મળે.
હેલિકોપ્ટરમાં બેહવાની.
એ હાસું.
ઓલી કામાં ફરે નહીં એમાં તે
હા, ઓલું અત્યારે નીકળે એમાંથી બેસ્યું.
આપણે માથે થી જ રોજ જાતું,
એમાં એમાંથી
આ લે,
આપણે માથે થઈ.
જવાનું તમારે.
આપણે જો આપણે માથે નથું ગળી એમાં બેસી
હા. હમ
તે તે હું હમણાં અહીંથી કામ કરતા હું હમણાં આમ નીહરવાનો.
આધાર ઉચ કા
તે આકલો મારી ગયો આમ
આ તું આકલો કરી
કિસ્મત કિસ્મત આને કહેવાય કિસ્મત.
તો એની કિસ્મત ખુલી ગઈ.
તે નામ જ નથી ગાળ્યો તે હમ એવું ક્યાં મન એવું ન કરું.
ખોલી હે કોકનો ગાળિયો કરીને જતા
બેક બેક નું ગાળિયો નથી કરતા ને પાછા.
ના ના, મારી માં ક્યાં કોઈ લોન આપે.
હમ ઈ હાસુ, તમારું મોઢું ન
તો આપણે જાવી હવે. એ તો આપણે ભાઈ મોટો માણસ બની ગયો.
હા.
હાલો, હા તને હું કહું ઉપર કોકનો એને ગાળિયો જ કરવો પડે.
ઈ હાસુ. હમ
નથું ગાળિયો
હમ મને એવું લાગે કોક નો ગાળિયો કર્યો હોય.
એની પાસે ખાવ લોટ નહીં જેવું નેપાળ જાતો અને માથે બેહવાનો ઓલામાં.
ખાવા લોટાય નથી, મને ખબર છે.
આ લે, ઓલું મેં સીધું તું.
કા જોવાનો
ગયું એટલે આ દાદા આયા
આ લે, તમને ખબર છે?
ઓલો નથુ ગાળિયાનો ભાઈઓ કી ગયો?
હા, એ તો નેપાળ કે બલૂનમાં બેસી જાવ મારા.
નો હોય.
ફરવા ગયો હશે.
ઓલું તે મેસી મંગાવ્યું એને પૈસા નથી આપ્યા
હા, વીસ હજાર આપ્યા,
કા કેતો ગાળિયો કરી નાખ્યા પૂરું ને.
તે એ હાસુ તારું. હમ
ફરવા આવી ગયો.
એ તો નેપાળ ગયો કે બલૂનમાં બેહું,
નેપાળ હેલિકોપ્ટરમાં ગયો
લે આ લે,
એ કે બલૂનમાં બેહું
તો
મને જ મજો કે બોર ને ખીલા ને એવું લઈને રાખું, ખાય ખાવ.
ઓલું
તેમ લાયા.
ઓલું તમારી માથે જ રોજ નહીં જાતું.
હું જ બધું લઈ આવીને મૂક્યું, કાંઈ ગયો પૈસા લઈને
હમ જો જાય ઓલે પણ જો જાય, જો આકલો મારે.
જો અવાજ આવ્યો, જો દેખાય તમને?
એમાં બેઠો હશે.
હા, એ બલૂનમાં
હમ.
લે આ લે.
એમાં કીધું.